પોરબંદરમાં પગપાળા જઈ રહેલા વૃદ્ધાને ધમકી આપી 1.75 લાખના દાગીનાની લૂંટ કરનારને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધા છે. ઝડપાયેલ ટોળકી સામે અગાઉ પણ આ પ્રકારના ગુન્હા નોંધાયા હોવાનું સામે આવ્યું છે. પોરબંદરના મારુતિનગર વિસ્તારમાં ચાણક્ય સ્કૂલ પાસે રહેતા રાણીબેન ભૂપતભાઈ ખુંટી નામના 65 વર્ષીય વૃદ્ધાએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે આજે મંગળવારે સવારે અગિયારેક વાગ્યે તેઓ શાકભાજી અને ફ્રૂટ લઈને ગામમાંથી ઘરે જવા પગપાળા સુદામા ચોકથી રાણીબાગ ચાર રસ્તા થઈ હોટેલ લીલાસવાળા રોડ પર આવ્યા હતા. તેઓએ ગળામાં 2.25 તોલાનો સાંકળીવાળો સોનાનો ચેઇન તથા બંને કાનમાં સોનાના બુટિયા 3.5થી 4 ગ્રામ વજનના પહેર્યા હતા. હોટેલની ગલી પાસે પહોંચ્યા ત્યારે એક શખ્સે આવી “મારા શેઠે મને નોકરીમાંથી કાઢી મુકતા મેં ત્યાંથી પૈસાની ચોરી કરેલ છે”તેમ કહી રૂપિયા 500ની નોટવાળું કાપડથી સીવેલ બંડલ જેવું કંઈક બતાવી રાજકોટ જવા માટે ભાડાના પૈસા આપો તો હું તમને આ પૈસાનું બંડલ આપી દઉં તેમ કહેતા વૃદ્ધાએ 500ની નોટ કાઢી તે દરમિયાન ઊભા રહેલ મહિલા અને બે શખ્સો ત્યાં આવ્યા હતા અને ચારેયે મળી વૃદ્ધાને ઘેરી લીધા હતા અને ગલીમાં કોઈ માણસોની અવરજવર ન હોવાથી ચારેયે ધમકી આપી હતી કે ગળા તથા કાનમાં પહેરેલ સોનાનો ચેઇન તથા બુટિયા કાઢી આપ, નહીંતર અહીં તને બચાવવા કોઈ નહીં આવે તેમ કહી ચેન તથા બુટિયા અને 500ની નોટ મળી કુલ રૂપિયા 1.70 લાખનો મુદ્દામાલ ઝૂંટવી લીધો હતો અને અમે તારી પાછળ જ છીએ, જો કોઈને વાત કરીશ કે ફરિયાદ કરીશ તો તને જીવતી નહીં રહેવા દઈએ તેમ કહી ચારેય રિક્ષામાં બેસી એસટી ડેપો તરફ જતા રહ્યા હતા. તે દરમિયાન બે પોલીસકર્મી નીકળતા વૃદ્ધાએ તેને અટકાવી સમગ્ર બનાવની જાણ કરી હતી. આથી વૃદ્ધાને કમલાબાગ પોલીસ મથકે જવાનું કહી ચારેયને પોલીસ શોધવા નીકળી ગયા હતા. વૃદ્ધાએ બનાવ અંગે પરિવારજનોને જાણ કરી કમલાબાગ પોલીસ મથકે ફરિયાદ લખાવવા પહોંચી ગયા હતા. ગુન્હાની ગંભીરતાને ધ્યાને લઈ પીઆઈ આરસી કાનમિયાએ તાત્કાલિક તમામ સ્ટાફને બોલાવી ત્રણ ટીમો બનાવી હતી અને શંકાસ્પદ વાહન, માણસો ચેક કરવા તથા આરોપીઓ બાબતે વોચ, પેટ્રોલિંગ તથા સીસીટીવી કેમેરા ચેક તથા નાકાબંધી વગેરે કરવા સૂચના આપી હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે જે આરોપીઓ પોરબંદરથી લૂંટ કરી રિક્ષામાં બેસી જૂનાગઢ તરફ ભાગી જનાર છે, જે પેરેડાઇઝ ફુવારા તરફ આવતી રિક્ષામાં બેસીને પસાર થનાર છે. આથી પોલીસે પેરેડાઇઝ ફુવારા પાસે કોર્ડન કરી ત્રણ પુરુષ અને એક મહિલા એમ ચારેયને હસ્તગત કરી કમલાબાગ પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા ગુન્હાની કબૂલાત આપી હતી અને વૃદ્ધાએ પણ ચારેયને ઓળખી લીધા હતા.
ચારેયની પૂછપરછ કરતા મીનાબેન ભીમાભાઈ શુક્લા સલાટ હોવાનું અને મહેસાણાના વિજાપુર ગામે માઢી આશ્રમની બાજુમાં રહેતું હોવાનું જણાવ્યું હતું. જ્યારે સાથે રહેલ શખ્સોમાં જસવંતભાઈ જીતનભાઈ સલાટ હોવાનું અને થેલા વહેંચવાનો વ્યવસાય કરી વિજાપુર ખાતે જ રહેતો હોવાનું જણાવ્યું હતું. જ્યારે અન્ય બે શખ્સોમાં રતનભાઈ પ્રેમાભાઈ રાઠોડ હોવાનું અને અમદાવાદના ભદ્રેશ્વર હાઉસિંગ સોસાયટી એરપોર્ટ સરદારનગરની બાજુમાં રહેતો હોવાનું અને ચોથા શખ્સે પોતે કૈલાસ ઉર્ફે કેલિયો પ્રેમાભાઈ રાઠોડ હોવાનું અને પોતે નોબલનગર રામાપીર મંદિર પાસે શેરી નંબર 3 સરદારનગર વિસ્તાર અમદાવાદમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તપાસ હાથ ધરતા ચારેય એકસાથે સંગઠિત થઈ મળી મિલાપી કરી નાણાકીય લાભ થાય તેવી ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરતા હોવાનું તેમજ તેઓની સામે અગાઉ પણ આવા ગુન્હાઓ દાખલ થયા હોવાનું સામે આવ્યું હતું અને અમદાવાદમાં જ અડધા કરોડથી વધુની ઘરફોડ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. આ ગેંગના સભ્યો સાથે મળીને ધાર્મિક સ્થળો તથા પ્રવાસન સ્થળો ખાતે પોતાની ઇકો ગાડી લઈને આવી વિવિધ રસ્તાઓ કઈ બાજુ આવેલ છે તે બાબતે પૂછપરછ કરી લોકોને વાતોમાં લઈ નજર ચૂકવી કિંમતી સોનાના દાગીના અથવા રૂપિયા સેરવી પડાવી લઈ ચીલ ઝડપ કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે પોલીસે ચારેયની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ઘટના બની?
મારું નામ રાણીબેન.
આખું નામ બોલો.
રાણીબેન ભૂપતભાઈ ખૂટી.
રાણીબેન, આજે શું ઘટના બની તમારી પાસે?
ઘટના બની, મને સુદામા શેખી છે અહીં લેતા આવ્યા ધમકી દઈને, તો આ લગન લેતા આવ્યા અને પછી મને અહીં આવી ને મને કીધું કે બુટિયાની દોરો કાઢજે ને જાનથી તને મારી નાખા. પણ મારી માઈ ગાત્રાડા મારા હક ના આવતા એટલે મારી માઈ મને પાછા દેવરાવ્યા ગાત્રાડા. મેં તો ગાત્રાડા માથે છોડે મૂક્યું ને એની પૂરેપૂરી તમે સજા કરજો. આ તો મારા મારી માઈ કાઢ્યા પણ ઘણા એના લૂંટ્યા હે એની બિસાડા.
કોણ હતું ને કેટલા જણા હતા ને ક્યાંથી આવ્યા હતા?
ત્રણ જણા હતા ને એક લેડીઝ હતી, ત્રણ પુરુષ હતા.
ચાર જણા હતા. તમને ક્યાં ભેગા થયા હતા?
ચાર જણા હતા.
ક્યાં લઈ ગયા?
મને સુદામા ચોકમાં.
શું કીધું?
મને કીધું હતું કે આ કે ભાઈ કે નોકરી માથેથી કાઢી મૂક્યો, તે કે હાવ બિસાડો રાજકોટ હાલે જ જાય કે તે થોડીક મદદ તમે કરો ને થોડીક મદદ હું કરા. તમે કીધું કે મારા ખિસ્સામાં 1000 રૂપિયા છે, 500 હું આપા એને 500 રૂપિયા બિસાડાને આપા, હાલે ને જાય તો 500 રૂપિયા આપા. તા કે અમે 250 અમે આપીએ. હું તમે ભાઈ કીધું ઓલા બીજા બે જણા હતા ને, મેં કીધું વાંધો નહીં, હું તો આપી દઉં દીકરા, હું કાલે તારે માથે હાથ મૂકી દઉં. એમ કરીને મને આ લગન લઈ આવ્યા ધમકી મારીને. પછી અહીંયા આવીને ધમકી દીધી મને કે હવે તને જાનથી મારી નાખી, તું દોરો ને બુટી આપી દે.
શું બોલતા? ગુજરાતી બોલતા હતા કે હિન્દી બોલતા હતા?
એ તો હિન્દી બોલતા નતા, ગુજરાતી જ બોલતા હતા. હિન્દી બોલતા નતા તો હું ગુજરાતી હિન્દીમાં હું સમજાય જ નહીં. હું ભણેલી ક્યાં છે હું સમજુ? હું.